ટોટલી એટલે ટોટલી ટાઈગર રિઝર્વડ એરિયા છે. હા, ત્યાં ખુલ્લા વાઘ ફરે છે.
જેવા આવ્યા ને એટલે પેલા કહી કે આપણે ચા બનાવી. તો સૂરજ બાપા પણ ઢરી ગયા અને કેવો મસ્ત બધું દેખાય.
અહીંયા યુઝનું પાણી ભરીને લઈ આવ્યા.
ભલે વિખાઈ ગયા, આપણું ઘર જ છે. આ બધા જોવાવાળા આપણા ઘર જ છે.
છોકરો હીરો જેવો છે પણ એટલો ગંધારો ઘૂઘરો છે ને. હું હવે વાતાવરણ વાળા જવા દ્યો તી, તમારા ચક્કરમાં મારે વઘાર બની ગયો. આજ આમ કરતા જ શું કરે પણ
બધા જ એની કેમ્પર વાન જે લાગી ગઈ છે, અવાજ બહુ કોયલ જેવો રહ્યો ને એટલે એને કેવું
કાંઈ કોઈ જેવો ને મારો મગજ હટી ગયો છે.
અને
મેક્સિકન, ઇટાલિયન, એરેબિક અને ઇન્ડિયન.
વાવ, ઓ વાવ, આ માણસ પત્ની પીડિત વ્યક્તિ છે. માખણ જ લગાવે છે. આ ગામમાં મારી વાત જ છે અને એ બાબત ઉપર આજ મોટા પાયે ઝઘડો થશે.
તમને એવું લાગે
દિવસમાં એક વાર તો પતિ પત્નીએ બાંધવું જોઈએ.
એટલે આપણી આ
ના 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 ના, બાઈ જવા વગર આ પતિઓ સુધરે.
કંઈક ને કંઈક નવું નવું
ટ્રાવેલ કરો ઉપરથી તોય આવું સાંભળો. હું છે ને ખાલી જો આટલું આટલું જ ખાઉં છું.
જે દી
એ તો પણ કોઈ મને જમવા બોલાય તો ને. એટલે ટૂંકમાં પતિદેવ કામ વધાર્યું. એટલી બધી ડીશ ભરી અને પતિદેવને દઈ દે એટલે મોઢામાં ઠોસી ઘા કરીને સીધા ગાડીમાં ફેંકી જ દેવાના. હમારી ધનો ચલને કે લીએ તૈયાર.
ગુલ્ફી મંગાવી લીધી, ગુલ્ફી ને ખાઈ લઈ. તો છેવટે ફાઇનલી મળ્યો સીએનજી. કાજુ તો સ્ટ્રોબેરી વાળો કોણ ખાવા? Good morning, Har Har Mahadev. અને હવે અહીં સવાર પડી ગઈ છે આ લોકેશનમાં. અહીંથી આજે આપણે જવાનું છે નેક્સ્ટ લોકેશન, એટલે કે L2 location ઉપર. અહીંયા આપણે ચા મૂકી દીધી છે. કાજુ ફટાફટ નાવા ગઈ છે, કેમ કે 10 વાગ્યાનો ટાઈમ આપ્યો છે. અને જો અહીંથી તમે જોશો ને, જો અહીંયા બધાની કેમ્પર વાનમાં બધું તૈયાર થવા માંડ્યું છે. આપણે ફટાફટ ચા મૂકી દીધો છે. કાજુ આવી ગઈ છે કે ના તમે બગાડ નાખશો ચા. જો એ પકાવવા રાખી અને હાથે શેકવા માંડી. કેવું ઠંડુ પાણી કેવું લાગ્યું? જોરદાર. તો હવે ફટાફટ ચા પી લઈ. અને એ કઈ ગરમ પાણી કર્યું તોય અસર જ ના થઈ.
કઈ અસર ના થઈ. हमारी धनो चलने के लिए तैयार है। हमारी WagonR और पति देव उसको चमका रहे। આપણને અહીંયા સંગમના સ્ટીકર મળી ગયા છે, આપણા લાગી ગયા છે સંગમ 2025 ઓડિશા. ચલો તો આપણી બંને ગાડીઓ અહીંયાથી જ નીકળવા માટે રેડી છે. તો આપણે બીજું એક્સપ્રેસ વે ચડવાનું છે ઝરસુગુડા રોડ ઉપર. ઝરસુગુડા નહીં, અને અહીંયાથી આપણે 1 કિલોમીટર પછી લેફ્ટ ટર્ન લઈને પાછો હાઈવે ચડી જવાનો છે. અને હવે લોકેશન 2 આપણે જ્યાં જવાના છે એની ટોટલી એટલે ટોટલી ટાઈગર રિઝર્વડ એરિયા છે. હા, ત્યાં ખુલ્લા વાઘ ફરે છે. હવે જોઈએ આપણે એક જગ્યાએ તો ખુલ્લો વાઘ જોયો આખે આખા ફોરેસ્ટમાં, અહીંયા ટાઈગર રિઝર્વડ જ એરિયા છે બધો. છતાં પણ આપણે કેમ્પિંગ કરી લીધી એટલે બહુ સારું કહેવાય આ આપની હિંમતને. પણ આ તો 100 ગાડીઓ ભેગી હતી એટલે કેમ્પિંગ થઈ ગઈ ને. સો આજે લંચનો કાર્યક્રમ હોટલમાં ગોઠવશું ને આપણી ઓલમોસ્ટ ગાડીઓ બધી અહીંયા પહોંચી ગઈ છે લાઈનમાં. હો બાકી શું કયો પતિ દેવ, એમ લાગે ભાઈ કેમ્પરમાં સાંભળો એક એક થી ચડિયાતી. હા હા, આપણે ક્યાં રાખશું? અહીંયા
ખાલી આપને कैसा स्वाद था?
बढ़िया है, खाइए।
बढ़िया है? हाँ, તો હમ भी ટ્રાય કરતે हैं. તો સારું એવું કીધું. આપણા મિત્ર જ છે, આપણી સાથે જ હતા, જેની કારનો વીડિયો પણ તમે જોશો. વાહ સંજયજી, ક્યાં આપ તો મતલબ પહેલે ઠંડા ઠંડા.
एकदम मस्त।
તો બધા જ બેઠા હતા, તો બધાએ કીધું, તો આપણે વિચાર્યું કે હવે ટાઈમ એટલો નથી થયો, શું કરે કાજુ આપણો,
હજી તો 12:30 વાગે.
પણ છતાંય આપણે જમી લઈ, કેમ કે બધા છે તો સાથે મળીએ જમીએ તો એ સારું લાગે. તો આ બધા જો આપણી ટોલકી અહીંયા બેઠી છે. તો આ ચાલો, તમે કોંગ્રેચ્યુલેશન, તમે ફેમસ થઈ ગયા. હા, તમે ફેમસ થઈ ગયા. હાલી ગયા. પનીર બટર મસાલા અને તવા રોટી બટર એ મંગાવી છે. જોઈએ હવે કેવું આવે છે, સ્વાદમાં કેવું હશે એ કાજુ કહેશે ખાઈને પછી જોઈ. ચાલો, તો જમવાનું તો ડન થઈ ગયું છે. આપણે જે પનીર બટર મસાલા મંગાવ્યું એમાં જરાય મજા ન આવી, કેમ કે ગળ્યું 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 જ હતું, એટલે એમાં ના મજા આવી. પણ જે દાલ તડકા અને જીરા રાઈસ હતી એમાં કંઈક મજા આવી, તો પેટ ભરાઈ ગયું એટલે વાંધો ના આવી. અને પછી આપણે કંઈક મીઠું એટલે ગુલ્ફી મંગાવી લીધી, ગુલ્ફીને ખાઈ લઈ. કાજુ જો કાજુ તો સ્ટ્રોબેરી વાળો કોણ ખાવા માંગે? હા, પણ આ બજાર સારી દેખાય છે, મોટી એવી બજાર દેખાય છે. અને આપણે દૂધના ઓલા ટેટ્રા પેક છે ને એ ગોતી છે, જો કે દેખાઈ જાય તો આપણે લઈ લે, પણ બજાર સારી છે. 450થી 500 કિલોમીટર ચલાવ્યું અને પછી અહીંયા સીએનજી પંપ આપણને મળ્યો છે. અત્યાર સુધી અહીંયા ક્યાંય સીએનજી પંપ આપણને ના મળ્યો. 400-500 કિલોમીટર ચલાવી લીધું. તો આ ઓડિશા કોર આવો તો સીએનજીનો થોડોક પ્રોબ્લેમ છે, તો વિચારીને આવજો, એ રીતે આવજો. અત્યારે અમને પણ અમે 500 કિલોમીટર તો પેટ્રોલમાં જ ચલાવી છે, તો ક્યારે પણ આવો તો ધ્યાન રાખવું. તો સીએનજીનો ઇસ્યુ તો છે ભાઈ, એટલે અહીંયા પણ અત્યારે છે નહીં. અમે પંપ જોઈને ઊભું રાખ્યું પણ છે નહીં. હવે છેલ્લી પદા કરીને આગળ એક ગામ છે એવું કહી છે, તો ત્યાં આપણે જોઈ. ચાલો, અત્યારે અદ્ભુત નજારો દેખાય છે, કેમ કે ચારેય કોર તમે જોશો ને તો એકદમ મસ્ત મજાના પહાડ દેખાય છે અને સાથે સાથે સૂરજ દેવા જેવા ઢળે છે, તો એને લીધે જે પહાડની રોનક છે એ કંઈક અલગ જ દેખાય છે. તમે જોવો ખાલી, અમને જે અમે અમારી નરી આંખે જે જોઈ શકીએ છીએ, કદાચ તમને આ કેમેરા દ્વારા અમે દેખાડવાની ટ્રાય કરી છે, પણ તમે નહીં જોઈ શકો મને એવું લાગે છે. એના માટે તમારા રોડ ઉપર આવવું પડશે, અહીંયા ડ્રાઈવ કરવી પડશે અને એ પણ તમારા હમસફર સાથે, એની મજા જ અલગ આવશે. બહારના દ્રશ્યો એટલા મસ્તીના છે. તો છેવટે ફાઇનલી મળ્યો સીએનજી. ઓકે, અહીંયા પહોંચતા આપણને સીએનજી પંપ મળ્યો. બાકી અત્યાર સુધી સીએનજી મળ્યો નહીં. આપણી કેમ્પિંગ લોકેશન હવે અહીંથી ખાલી ને ખાલી કેટલા કિલોમીટર છે? 50 કિલોમીટર. ને હવે સીએનજી મળ્યો, પણ મળ્યો તો ખરી. ઓર અહીંયા 89 રૂપીસ છે, એટલે પ્રાઇસે સારી છે, પ્રેશરે સારું છે, એટલે વાંધો નહીં, આપણો સીએનજી ભરપૂર મળી જવાનો છે. લાઈન પંપ છે તો પણ મળ્યો તો ખરી. પહેલાં આપણો પેટ્રોલ પંપને બદલે હવે સીએનજીમાં હાલશે ને એટલો આપણને બેનિફિટ થશે. તો મળ્યો એટલો સારું. તો મિત્રો, દેખાતા એવું લાગે છે કે આજનું લોકેશન કેમ્પિંગનું અતિ સુંદર રહેવાનું છે, કેમ કે એક કોરમના પહાડ દેખાય છે, આથમતો સૂરજ છે અને નદી પણ છે.
તો ફાઇનલી ગાઈસ, આપણી લોકેશન આવી ગઈ છે. વુડન સતકોસિયા એવું કંઈક છે, તમને હમણાં ઉતરીને બતાવીને.
તો ગુડ ઇવનિંગ, સાંજ પડી ગઈ છે. ગુડ ઇવનિંગ એટલે કે આપણે બપોર પછી, અને જો સૂરજ બાપા પણ ઢળી ગયા અને કેવો મસ્ત બધું દેખાય. અને અહીંયા આપણું કિચન ખુલી ગયું. કાજુ અહીંયા છે અને કાજુ જેવા આવ્યા ને એટલે પહેલાં કહી કે આપણે ચા બનાવી, કેમ કે ચા પીને પછી જ આપણને શાંતિ પડે છે. તો ફટાફટ પહેલાં ચા બનાવીએ. આમ જો એમને પહેલાં તો દૂધ મૂકી દીધું, કેમ કે વળી કે દૂધ બગડી જાય, એટલે ફટાફટ કે હું આને પહેલાં ગરમ કરી લઉં.
અહીંયા યુઝનું પાણી ભરીને લઈ આવ્યા.
યુઝમાં કમી ના હોવી જોઈએ.
ઓકે.
ઓકે, તો ચા બની ગઈ, પણ મને થઈ ગઈ ગરમી માથામાં, એટલે મેં ટોપી નાખી દીધી પાછી.
વાળ વિખરાઈ ગયા સમજી
વાળ વિખાઈ ગયા, ભલે વિખાઈ ગયા, આપણું ઘર જ છે. આ બધા જોવાવાળા આપણા ઘર જ છે,
છોકરો હીરો જેવો છે પણ એટલો ગંધારો ઘૂઘરો છે ને,
પણ આપણે બધા ઘર જ છીએ ને, તો પછી ઘરમાં આવું શું હોય?
તૈયાર થવાનું કે તો તૈયાર જ ના થાય.
આપણે બધા ઘર છીએ, ઘરમાં આવું ન હોય. ઓકે, તો આવું મસ્ત મજાનું વાતાવરણ હોય અને આવા મસ્ત મજાના વાતાવરણમાં આપણી કાઠિયાવાડની કંઈક સારી આઈટમ બનવી જોઈએ જે અમને ગમે છે. તો કાજુ, આવા મસ્ત વાતાવરણમાં તું શું બનાવીશ કે તો?
હું હવે વાતાવરણ વાળા જવા દ્યો તી, તમારા ચક્કરમાં મારે વઘાર બળી ગયો. આમ જો
આ વઘાર બારી નાખ.
હો બળેલું ખાજો.
જો આવું જ થાય મિત્રો. આપણે થોડુંક આમથી આમ કામ કરતા ને ત્યાં તો કે ના બરી ગયું, બરી ગયું, બરી ગયું.
કાજુ આમ કર પણ કાજુ આમ કર, કાજુ શું કરે પણ સુરત છે
અને ચારેય કોર તમે જો બધા જ એની કેમ્પર વાન જે લાગી ગઈ છે અને બધા પોતપોતાની તૈયારીઓમાં લાગી ગયા છે. એક કોર લાઇટ આમથી આમ ગોઠવવું છે, આમથી આમ, બધા કામકાજ કરવા માંડ્યા છે. અને અહીંયા આપણું કિચન ઓપન થઈ ગયું છે. અહીંયા પણ કેમ્પર વાન છે, અહીંયા પણ કેમ્પર વાન, બધી જ જગ્યાએ છે. અને કાઠિયાવાડની આપણી કાઠિયાવાડી ખીચડી ખાવાની મજા તો અલગ જ આવવાની, કેમ કે ઠંડી એવી છે. કાજુનું નાક જોઈ લ્યો ખાલી. અને એક વાર છે ને મિત્રો, જે આની પહેલાની કેમ્પિંગ લોકેશન હતી ને ત્યાં ધૂળ એટલી હતી તો થોડું ગળું પણ એવું ખરાબ થઈ ગયું છે, એટલે ઉધરસ ને એવું વચ્ચે ચડે રાખશે, પણ એને ઇગ્નોર કરજો તમે. તો હવે કેટલી વાર છે?
એમ કે થોડુંક થઈ છે.
તો ચૂલા ઉપર ચડી જાય ને.
હવે બધું તૈયાર માને કઈ ન બોલે.
હા, આવું ને આવું કરતો. હવે આમાં શું શું, આ શું શું નાખ્યું, શું શું તે?
આ શું દેખાય છે? શું દેખાય છે?
જો બસ ને, આ મારે તમને બધાને કેવું હોય પણ તોય છે ને આપણી આમ પટકી જ પાડી નાખે આપણને છે ને, આમ હૈખ આવું જ કરશે. આ કંઈક કંઈક કે તો માણસોને ખબર પડે. ઉભા રહ્યો ને માઇક દો. આમાં તે હું શું નાખ્યું કે જો ઓડિયન્સ. હા, એને માઇક દેવું પડે, કેમ કે અવાજ બહુ કોયલ જેવો રહ્યો ને, એટલે એને કેવું પડે.
કાંઈ કોયલ જેવો નહીં. હવે વિડીયો ના ચક્કરમાં કેટલા વગાડી દીધા અને મારી મસ્ત મજાની મસાલા ખીચડીને બાળી નાખી, એટલે મારો મગજ હટી ગયો છે, મગજના ખૂટા.
અને તમે એક ત્રાસવાદીને ભાગીને અહીંયા આવ્યા હતા, પણ એ ત્રાસવાદી છે એને હક જ નથી. જો
તમને ત્યાં બોલાવીએ છે બધાને.
હક જ નહીં.
પણ હજી બને છે.
અરે તૈયાર છે બધું ત્યાં યાર.
લે આ મસાલા ખીચડી બનાવું છું.
આથી મસાલા ખીચડી બનાવી છે આ લોકોએ, mix of Arabian, Mexican, Spanish અને ઇટાલિયન.
ઓ my ગોડ, આ પર બની જાય એટલે લઈને આવું.
અહીંયા છે ને આ છે ને હરીશજી આવ્યા અને હરીશ.
હાલો તો આ બનાવી લેવા.
આપણે કાઠિયાવાડમાં રહીને કાઠિયાવાડની ગુજરાતની ખીચડી બનાવી અને એ કેવી મગજની દહીં, કેટલી કે જાતની ખીચડી બનાવી?
It's a fusion, sorry, Fusion એટલે મિક્સ છે, મિશ્રણ છે મેક્સિકન, ઇટાલિયન,
Gujarati.
વાવ, ઓ વાવ.
એરેબિક અને ઇન્ડિયન.
ઓકે, જો આ અહીંયા આવીને આમને છે ને બ્રિટિશરને આપણે અહીંથી કાઢ્યા, પણ છતાંય આ બ્રિટિશર છે ને એ અહીંયા અવનવું બનાવે.
અચ્છા,
અંગ્રેજ ચલે ગયે, અંગ્રેજી છોડ ગયે.
એમાં ખાસિયત એ છે ભાઈ કે ચોખા અલગ છે અને મટર અલગ છે. સમજી ગયા તમે? ચોખા અલગ છે અને મટર અલગ છે.
તો આપણને ભાઈ બધું મિક્સ કરીને વઘાર કરીને જો આપણી આમ કાજુ બનાવે ને એ રીતે ખાવાની મજા આવે. હા હક નહીં. અને અહીંયા અમારા સંજયજી આવી ગયા છે.
સંજયજી,
તો સંજયજી, ન્યા સુધી સુગંધ આવી ગઈ તમને?
गुजराती नहीं आती है।
हाँ,
બટ હમારી ઓડિયન્સ કો ગુજરાતી આતી.
વહાં તક સ્મેલ આ ગઈ બોલ રહે, વહાં તક સ્મેલ આ ગઈ.
ચાલો આવો. હે, આવો, આ લઈને આવો ત્યાં.
આ બની જાય ને એટલે આવી. હા.
સંજયજી.
મિત્રો, લોકેશન એટલું મસ્ત છે કે એનો કોઈ અંદાજો નથી, પણ અત્યારે વસ્તુ એવી થઈ છે કે રાત થઈ ગઈ એટલે ચારેય કોર અંધારું છે, તો એટલું બધું તો તમને શો નહીં થાય. પણ અહીંયા બધે જે છે ને આખું જંગલ છે એક, અને ચારેય કોર પહાડ છે ને વચ્ચે આપણે છે ને કેમ્પિંગ લોકેશન ગોત્યું છે. અને 100+ ગાડીઓ અહીંયા બધી ભેગી થઈ છે અને કેમ્પિંગ કરીએ છીએ. તો આ લોકેશનની મજા જ અલગ થવાની. અને હવે કાજુ કરવાની છે છમ. જો આ લે છમ નો થયું કાજુ, પણ તે પેલા પાણી નાખી દીધું તું થોડું.
મારું કુકિંગ કેટલું સરસ થાય છે ઈ જુઓ ને, કે આમ કરી નાખ્યું તે તેમ કરી, કેટલી ફરિયાદ છે તમને, તમને કેટલી તકલીફ છે.
વાહ! પણ મિત્રો, તમે જ કહો કે કાજુ
આ માણસ પત્ની પીડિત વ્યક્તિ છે.
પણ આટલી મસ્તીની કાજુ, તો કાજુની મસ્તીની ખીચડી તો થવાની જ છે.
ના, એ બધા બટર પોલિસ્ટર છે, બધું પડતું માખણ જ લગાવે છે. સારું જમવું ને એટલે કઈ મસ્ત મસ્ત જેવું નથી.
તમને લાગે એવું નહીં? તમે કમેન્ટમાં કહેજો તમને લાગે એવું. હવે આપણે કાજુના વખાણ જ કરવા જોઈએ. કેવું કેવું મસ્ત મસ્તનું ને કેવા કેવા મસ્ત લોકેશન ઉપર
ના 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 ના, એ આખા ગામમાં મારી, આ માણસ આખા ગામમાં મારી વાટે જ છે.
તમને એવું લાગે?
અને એ બાબત ઉપર આજ મોટા પાયે ઝઘડો થશે. શું કહો છો? કમેન્ટ કરો જલ્દી, કાલ ઝઘડો કરું કે નહીં?
તમે છે ને કમેન્ટમાં કયો, તમે કમેન્ટમાં કયો.
હા, કાલ નકર મોટા પાયે ઝઘડો કરીશ.
આ આપણે કાજુને છે ને કાજુ મસ્ત મસ્તનું બનાવી દે એટલે આપણે મસ્તી મસ્તનું કાજુને સાચવવું પડે.
ના ના, કાલ તો મોટા પાયે ઝઘડો થશે, મોટા
તો આ અમારી ઝઘડે છે તો તમને સારું લાગશે, તમે કમેન્ટમાં કહેજો.
બાજુ તો જોઈએ જ ને એક વાર તો દિવસમાં એક વાર તો પતિ પત્ની બાજવું જોઈએ, એ બી કડાકા.
અને આપણી એટલે આપણી આ ગુજરાતી બૈરા ક્યાંય નહીં સુધરે એવું એમ.
ના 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 ના, બાઈ જવા વગર આ પતિઓ સુધરે ના સુધરે, એટલે એમને છે ને સુધારવા પડે, એટલે પહેલેથી વાંકા જોઈએ.
તો અહીંયા આપણે વોશરૂમ ટેન્ટ લગાડી દીધો છે અને તમે અહીંયા આપણે આપણી ગાડી લગાડી દીધી છે આખી. અને આપણે કોઈ બર્તન વર્તન કરવા હોય તો એના માટે આપણે અહીંયા પાણી ભરીને રાખી દીધું છે. અને અહીંયા કાજુ છે, કાજુડી કંઈક ને કંઈક નવું નવું કરે રાખે છે. તો
કઈ નવું નહીં, તમારા માટે જમવાનું પતિદેવને એક તો થાકીને આવો, આજનું આખા દિવસનું ટ્રાવેલ કરો, ઉપરથી તોય આવું સાંભળો કાજુડી આવું કરે, કાજુડી આવું કરે.
વાહ વાહ વાહ, એમ નહીં, એટલે તારું કે એમ નહીં, આ એકલી માટે, મારે એકલી માટે છે.
હા તો તમે જ ખાવ છો ને, હું તો આટલું, હું તો ખાલી આટલું ખાઉં છું, જો આટલું આટલું હું ખાલી છે ને આટલું ખાઉં છું, આટલું.
હા, તું તો ચકલી જો, ચકલી જેમ ચણે રાખીશ કા? તેમ તેમ કમેન્ટમાં કરજો, એ આટલું જ ખાય છે. આની ખાસિયત શું છે ખબર? જેદી એમ કહીને કે મારે આ વસ્તુ ચાખવી છે, એટલે બી આપણી હાથમાં જ નહીં આવે. એમ કે મારે આ ચાખવું છે તો વાત થઈ ગઈ પૂરી.
ખોટી વાત. હું છે ને ખાલી જો આટલું આટલું જ ખાઉં છું, આટલું જ.
જેદી આમાંથી કોઈ જોતા હોય ને, જેદી આપણે મળો ને કાજુ એમ કે મારે ચાખવું છે, એટલે એ તમે નજર રાખજો ખાલી.
ના ના, એ તો પણ કોઈ મને જમવા બોલાવે તો ને, તમે તો કોઈ મને જમવા જ નથી બોલાવતા. બોલાવો પછી ખબર,
હવે કમેન્ટ કરો, કમેન્ટ કરો ને બોલાવો આ ખાધોડકીને ઘરે જમવા બોલાવો.
બોલાવો પછી જોજો. હું છે ને આટલું આટલું જ જો, આટલું જ ખાઉં છું, આટલું જ.
અને આજે કેવું થયું, અહીંયા મેં ઉપર જો આ લાઇટ રાખી છે, આ બધી લાઇટ ગોઠવી, તો અંદર આખી લાઇટ હતી, અહીંયા પણ એટલી જ લાઇટ હતી. થયું એવું કે બધાને જોઈને ગમી, તો મારા ઓલી બધી નજર લાગી તો અડધી લાઇટ તૂટી ગઈ, તો આપણે અડધી લાઇટને ઓલું કરી નાખીએ એટલે શું છે વ્યવસ્થિત રહી જાય.
એટલે ટૂંકમાં પતિદેવે કામ વધાર્યું.
આપણે બોલો, આપણે કામ વધારી જાય એટલે રહેવા દો.
હા, કામ એટલું વધાર્યું એક્સ્ટ્રા.
હાલો હવે મૂકી દો, મૂકી દો, મૂકી દો. હવે આ મેં વધાર્યું, આ વધાર્યું, આ વધાર્યું, બસ હું કામ જ વધારું છું. ઓકે.
હવે સિટીની રાહ છે, સિટી થઈ જાય એટલે આપણે આખી મોટી બધી ડીશ ભરી અને પતિદેવને દઈ દે, એટલે મોઢામાં ઠોસી દે, એટલે એમને થઈ જાય શાંતિ.
ઓ
ને પછી આપણે એમને ઉડાઈ દેવાના, સીધા ઘા કરીને સીધા ગાડીમાં ફેંકી જ દેવાના, ગાડી કરી દેવાની બંધ.
આ ક્યાં ગયા?
આમાં બિરયાની છે, આમાં પાલક ખીચડી છે અને આમાં આપણી ખીચડી છે.
એ ભાલચંદ્ર,
તો આજે ખીચડીની પાર્ટી, વેરાયટી
ભાલચંદ્ર.
આજે બધા ખીચડી ખીચડીમાં વેરાયટી.
વેરાયટી એટલી ખીચડી બની ગઈ. હે કાજુ, આટલી વેરાયટી કાજા જોઈએ દે આપણને આજે. અને ગરમા ગરમ મોઢું પડી ગયું.
બરોબર.
તો એટલી વેરાયટી હવે ખીચડીનો લઈ આનંદ. ચાલો.
બધું પેકઅપ થઈ ગયું છે તો ફાઇનલી પતિદેવ સુવા માટે રેડી છે. એ આપણો બેડ અહીંયા રેડી થઈ ગઈ છે ને આપણે જમી બમી નવરા થઈ ગયા ને હજી ખાલી 8 જ વાગે છે. તો હવે આપણી ટોળકીમાં બેસવા જઈશું આપણે. અને જુઓ શું રોનક છે. હા હા, જાણે એવું જ લાગે કે અહીંયા આખું ગામ વસી ગયું છે. 100 ગાડીઓ એટલે ઓહો હો, કેવું જબરું મીટઅપ ને. ઓહો, આ તો જો મોટી બસ છે. વાહ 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 વાહ. એટલે અહીંયા એકથી એક ચડિયાતી ગાડી છે. આ કોની છે? થાર કે જીમની, ખબર નહીં, હવે સવાર બતાવીશ ને. વાહ જો, હા હા, હાલો અહીંયા મેળો લાગ્યો લાગે, અહીંયા જોવા જાય.